તો પાછળ એક દીદી બેઠા હતા, તેમની જોડેથી ફ્રેન્ચ ફ્રાઈઝ લઈ તો નહીં લે, એ ઝઘડશો નહીં, ઝઘડશો.
હું બોલ્યો, હું બોલ્યો નેકર એમ કીધું સ્ક્રીનમાં જ ચાલુ
અને
Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે હવે વાગવામાં થયા છે સાંજના 6:15 ને હું આવી ગયો છું ઓફિસથી ઘરે. હા મેડમ, કેમ છો?
ઓલવેઝ મોજમાં.
Good morning.
Good morning, very good morning. તમારે આખો દિવસ આપણે તો મોર્નિંગ જ હોય છે ને.
સાંજની મોર્નિંગ થાય છે આપણે. યસ.
અને અત્યારે હું જઈ રહી છું મારા હેર કટ કરાવવા માટે.
હેર કટ કરાવો
હેરકટ, નોર્મલ હેરકટ તો થશે જ ને.
કે ટ્રીટમેન્ટનું કીધું તે મને, હવે હેર કટ ક્યાંથી આવ્યું? ત્યાંથી હેર કટ કરી નાખે ને તો તું ગઈ ભાઈબંધ.
થોડા તો હેરકટ કરવા જ પડશે, તમને પોતાને ખબર છે.
થોડા કેટલા કેટલા?
એટલે નોર્મલ જ છે, નોર્મલ જ.
ના, પણ આપણે હેર ટ્રીટમેન્ટની વાત થઈ હતી, કટની કટિંગની વાત.
હા, પણ ટ્રીટમેન્ટ હેર કલર બી કરાવવાના છે. પરમ દિવસ મેરેજમાં નહીં જવાનું? મારા કાકાના દીકરાનું મેરેજ છે.
બરાબર.
યસ.
તો તારે એકલા જ રેડી થવાનું એમ?
તમે તો રેડી જ છો ને યાર. તમે તો નિશુન બર્થડે વખતે બી હેર કલર ને બધું કરાવ્યું, ત્યારે મેં કશું જ નહોતું કરાવ્યું.
હા, બરાબર.
બીજી બીજી બીજી
કઈ નહીં, કેટલા વાગે જવાનું છે?
બસ અત્યારે જસ્ટ નીકળવાનું. ચલો,
તો ઓકે, તો ચલો અમે લોકો જઈ રહ્યા છીએ ખુશીની હેરના ટ્રીટમેન્ટ માટે.
Yes, let's go.
ચાલો, તો કઈ નહીં, મળીએ.
વાગ્યું. નીકળી ગયા છે, 6:24, 6:30 થવા આવ્યા છે. શું કહેવું નિકેશ?
શું કહેવાનું બોલો? મારા 2 કલાક ત્યાં વેટ કરવાનું થશે તો હું નહીં કરું, બરાબર છે? હું તને ત્યાં ઉતારી નહીં જઈશ.
તમારે વિડીયો લેવાનો છે મારો,
શેનો વિડીયો?
મારા હેરનો.
હા, તો વિડીયો લઈને જઈશ, નાઈને લઈશ તો થઈ ગયા ને બે વિડીયો.
હા, ઘડીએ ઘડીએ આવશો ને જશો. કંઈ નહીં, જોઈએ છે નિકેશ રોકાય છે કે નહીં, હે ને?
યસ, મને લાગી છે ભૂખ એટલે.
ઓહો, ભૂખ ભૂખ. કંઈ નહીં, તમે ખાઈ લેજો, ત્યાં આજુબાજુમાં બી બધું મળે છે. એવું હશે તો હું તમને મંગાવી આપીશ.
શું મંગાવી આપીશ? મેકડીમાંથી આલુ બર્ગર મંગાવી આપીશ
ઓહો, હવ મંગાવી દઈશ. હાલો ને, હા, 200 રૂપિયામાં પતી જશે, બીજું શું? હે, અરે ડોમિનોઝમાંથી ખવડાવી દઈશ, ખાલી તમે અવાજ તો કરો.
કે પછી ડોમિનોસ? હા, ઓકે.
તો કંઈ નહીં, ચાલો જઈએ.
શું કે ભાઈબંધ, પહોંચી ગયા આપણે હવે? વોટ હેર કટ એમ? હેર કટ તો ના તો પાડી તને, ગુજરાતીમાં નહીં ખબર પડતી તને?
મને કોઈ ભાષામાં ખબર નહીં પડતી,
તો ઉર્દુમાં બોલો.
કોઈ ભાષામાં ખબર નહીં પડતી. મારે ખાલી હેરકટ કરાવવાનું, મને એટલી ખબર પડે.
બસ, આપણે પહોંચી ગયા છે ક્યાં? લંટમાં.
કેટલા ટાઈમ પછી અહીંયા આગળ આવ્યા ને?
યસ, લાસ્ટ ગોવા ગયા હતા ત્યારે આવ્યા હતા, 2 વર્ષ 3 વર્ષ પહેલા, હે?
બોલો, શું કરાવવાનું છે?
બે કરાવવાનું છે.
તમારા હિસાબથી શું કરાવે?
હેર કલરની તો જરૂર જ છે જ, આ જોઈ લો, બરાબર?
હેર કલર બી કરાવાય.
બરાબર.
તમે વળી મહિને મહિને હું એકલી એકલી કરાવું.
એટલે ના, હું તો ટાઈમિંગ વિચારી રહ્યો, મને એનાથી કોઈ લેવા દેવા નહીં. ટાઈમિંગ 3.5 કલાક એટલે અત્યારે વાગ્યા છે કેટલા, તને ખબર છે?
ટાઈમિંગ
3.5 કલાક એ ગણવાના
એ 7, 8, 9, 10, 10:30, 11 વાગી જાય ટૂંકમાં.
હાઇલાઇટ એન્ડ હેર કલરમાં બી તમારે 1.5 કલાક બીજી ગણવાના.
હા.
તો હેર કલર કરાવ્યા પછી પેલી ટ્રીટમેન્ટ કરાવી હોય તો ગમે ત્યારે કરાવાય?
એ તો ગમે ત્યારે કરાવે.
હા, તો અત્યારે પહેલાં હેર કલર આજ કરી દઈએ અને ટ્રીટમેન્ટનો.
હમ. પણ એવું કરો તો કે અત્યારે પહેલાં ટ્રીટમેન્ટ કરાવો, પછી હેર કલરને હાઇલાઇટ કરાવો તો.
મારા પરમ દિવસ મારા કાકાના છોકરાનું મેરેજ છે.
તો એવું હોય તો આજે ટ્રીટમેન્ટ કરીએ, કાલે હેર કલરને એવું કરીએ તો.
એવું કરીએ.
ટાઈમ છે તારી પાસે એવો? મારી પાસે નથી.
હું આવી જઈશ, મારી રીતે ઉડ કે આ જાએગી મેં.
ઓકે ઓકે, તો આજે ટ્રીટમેન્ટ કરવાની છે? ડન.
આજે ટ્રીટમેન્ટ કરીએ.
આજે કેટલા કલાક થશે તો ટ્રીટમેન્ટમાં?
3, 3.5 કલાક તો.
3, 3.5 કલાક તો ખરી. બોલો, ક્યાં કિયા જાય?
સોચને દો 2 મિનિટ.
ઓકે, 2 મિનિટ્સ લઈ લો. હા, લઈ લઈશું, પણ સવાર ડાયરેક્ટ ટ્રીટમેન્ટ ઉપર જ એમ ને ચાલુ, કલર કેન્સલ?
કલર કાલ સવારે આવીશ, કંઈ છોડવાનું નહીં.
બરાબર, એટલે મારે 3.5 કલાક અહીંયા બેસવાનું, ઢાબો બોલી દેવાનો એમ આ સોફા ઉપર.
અહીંયા બોલ બેસી જવાનું છે, બરાબર? અને પછી મમ્મીને ફોન કરી લેવાનો, બબુ ઉઠી જશે ને તો બબુને બી અહીંયા લઈ આવવાનો છે.
બરાબર. ઓકે.
કે કટિંગ.
ગાઈઝ, અત્યારે હું ખુશીને સલૂન ઉપર મૂકીને આવ્યો છું કેફેમાં બર્ગર ખાવા. બહુ જ ભૂખ લાગી હતી એટલે. તો મને કોણ મળ્યું છે જોઈ શકો છો તમે. આ છે દર્શન, મારો ફ્રેન્ડ છે. શું ચાલે હવે?
બસ મોજ.
તારા બી વ્લોગિંગ ચાલુ કરવાનું કહેતો, શું થાય?
હું ટૂંક જ સમયમાં આપણા નિકેશભાઈ ચેનલમાં આવી જશે, કાં તો ઇન્સ્ટામાં ફોલો કરતા હોય તો ઇન્સ્ટામાં ફોલો જોઈ લેજો, મારી લિંક આવશે, મને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઇન્સ્ટાનું આઈડી કહી દે તારું, એટલે તારે એ અપડેટ મળી જાય.
મિસ્ટર ડીકે બાબુ ઓફિશિયલ મારું ઇન્સ્ટાગ્રામનું આઈડી છે, એમાં અપડેટ બધી આવતી રહેશે. ટૂંક જ સમયમાં આપણે બી ચેનલ ચાલુ કરીએ છીએ, જેમાં મોટો વ્લોગ અને શું કરવાનું, ટેટુ, ટેટુનું મેન ટેટુનું અને મોટો વ્લોગ આવશે.
ટેટુ, યસ, ને ટેટુનું બી કહી દે.
બહુ મજા આવવાની છે, તમે જુઓ, આવશે
યસ, તમારે કોઈને બી ટેટુ કરાવવું હોય તો અમને મળજો, બહુ જ મસ્ત
ફાઇનલ. ઇન્સ્ટામાં ફોલો કરી દેજો, આરજે ટેટુ સ્ટુડિયો અને mister DK Babu official.
yes Yes. So કંઈ નહીં, આ છે મારો ફ્રેન્ડ ડીકે. એ મને ઘણા ટાઈમ પછી, કેટલા ટાઈમ પછી મળ્યા છે?
લાસ્ટ ટાઈમ આપણે નવરાત્રિ મળ્યા હતા. નહીં, નવરાત્રિમાં નહીં, નહીં નહીં નહીં, આપણે ખુશીબેન આવ્યા હતા ને ત્યારે રાણી.
કેટલા વર્ષ, 1.5 વર્ષ થઈ ગયા. હા, રાણીપા આવ્યા હતા ત્યારે ઘરે મળ્યા હતા આપણે લાસ્ટ.
શું હતું એ?
એક ફંક્શન હતું ને અમે લોકો આવ્યા હતા ત્યાં, ઇવેન્ટમાં આવ્યા હતા.
ગરબા હતા, ગરબા હતા, હા, ત્યારે મળ્યા હતા.
હા, ઇવેન્ટમાં આવ્યા હતા અને મળ્યા હતા.
એટલે 6 મહિના જેવું થયું હશે, 6-7 મહિના જેવું થયું હશે.
6-8 મહિના થઈ ગયા. સો કંઈ નહીં, સ્ટે ટ્યુન એવરીવન. આપણું બર્ગર અને મોજીતો આવી ગયું છે, સો ખાઈને મળીએ.
તો કોઈ નહીં આવો.
ખુશીનો વિડીયો કોલ ચાલુ છે આમાં.
અમે તો અપનોને લૂંટા ગેરો મેં કહા દમ થાય એવું થઈ ગયું દર્શન.
એ આ જૂનો થઈ ગયો ભાઈ, પણ ડાયલોગ જૂનો થઈ ગયો, આ નવો લાવો.
ના, દર્શનભાઈ કઉ છું, દર્શનભાઈ માહી ભાભી કે એ આવશે તો આમ ને તેમ એમ.
અચ્છા,
તમે બ્લોગ લઈ રહ્યા છો તમારે તો બાપ્પા હશે શહર.
હું કોઈનો વિડીયો કોલ ચાલુ છું.
શું કહે છે તું? શું કહેતી હતી શું તું? એ તો કે
કશું નહીં કે.
તો કઈ ખખડાવતી હતી ને હમણાં તો? શું કહેતી હતી?
કોઈ કહેતા હતા પણ યાર હોપર્યું ના મેં. પેલો ડાયલોગ પેલો જૂનો ડાયલોગ માર્યો.
તમે ક્યાં સાંભળો છો એને?
હા, જૂનો ડાયલોગ મારી દીધો.
ના, એમ કઉ છું કે તમને લોકોને ટાઈમ ના મળે બે માંથી એક તો એના નિશિલ બર્થડે માં આવવાનો.
અલે અમે સ્પેશિયલ આવવાના છીએ યાર.
તે આવવાના છે સ્પેશિયલ ડીજે લઈને રાણીપથી.
પેલું તમે અમને અટેન્શન ના આપી શકો એ ટાઈમે, તમે અમને અટેન્શન ના આપી શકો એટલે મેં કીધું આપણે સ્પેશિયલ જઈશું.
હા, તો
ઓહો હો હો હો, બરું તમારું અટેન્શન.
તારે શું ખાવા?
અત્યારે આવો. એક કામ કરો, અત્યારે આવો, આપણે ક્યાંક બહાર જઈએ.
લોજિક વાળી વાત ના કરી.
રાજુ ના અહીંયા દેખાતું નહીં હું શું કરું છું? એ તો જે કરતા હોય હાઈલાઈટ કરાવો છો, શું કરાવો છો? કેરાટીન. 10, 10:30 હું ફ્રી થઈશ. શું કરાવો છો? એ તો મને નહીં ખબર, હું તો
હેર
એ તો
ખાલી
કટ કરાવ.
જયલાને લઈ લઈએ, વાંધો નહીં. જયલા જોડે યાર ગાડીમાં બે જા પાછળ.
હા, તે વાંધો નહીં, અહીં આવી જાઓ. હું ને જયભાઈ બંને જોડે એપ્લાય કરીશું ક્રીમ.
નેનોપ્લાસ્ટિયા ચાલે જે તું બહાર પડીશું ને એના.
વાંધો નહીં, અહીં લેતા આવો, આપણે બે જોડે કરીશું.
કઈ નહીં, હેડ ભાઈ, આ લોકોનો વિડીયો કોલ તો ચાલુ રહેશે, આપણે જઈએ. એટલે આ બહાર ખુલ્લા છે.
એનું આઈડી તો
એટલે આ બે રહે તો ચમનું કોમ પૂરું થશે યાર.
લગાવી દીધું છે હવે કે બેહી રહો 45 મિનિટ.
એટલે તારી ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ છે.
ધન્યવાદ. શું દર્શનભાઈ, હેનો હેપી બર્થડે.
કેટલી મહેનત કરી બનાવવામાં.
તમારના બે ને કોઈ કામ નહીં, એકલા એકલા ખાઈને આયા, એક કલાકે આયા છો.
એકલા ના, તમે બેકલા, તમે બે જણા હતા.
કેમ આમાં મસાલો નહીં નખાયો?
ચમ તું જતો રહ્યો તો હમણાં?
એટલે સોલ્ટેડ કરાઈ ને.
કામ હતું આનું.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
ચાંદનું નતું, આ તો હમણાં આયા.
પૂછી જો. હા, પણ મેં તો વાત થઈ હતી
આઈને તરત મને ફોન કર્યો. તું તો ચાંદનો આવતો રહ્યો નેચર પોપટ જુઠ્ઠા.
મસાલો નાખવાનો છે આમાં થોડી
નેહાલ
સોલ્ટેડ કરાય,
વાર.
નેહાલ
સોલ્ટેડ કરાય બકા.
ના, મને મસાલો નાખવો છે.
લાય લે મસાલા જલા.
કયો કાચી પાચી શું નાખું કે કયો નાખું?
જો તે મને કાળો કરી દીધો.
હાય, બસ હમણાં
હા ભાઈ, કાળો કરી દીધો.
થઈ ગયા.
કેટલી પતી ગયું તાર ટ્રીટમેન્ટ?
45 મિનિટ આમ નામ રાખવાનું.
એ હયા જઈલો સર
45 મિનિટ એમ?
શાંતિથી બેહી જાઓ.
જઈલો બોલ્યો, હું બોલ્યો નેકર એમ કીધું ને, ફરી બોલ.
ઓકે, તો નહીં લે, એ ઝઘડશો નહીં, ઝઘડશો નહીં.
ન્યા ચાલ જલ્દી.
હા યાદ રાખજે.
અત્યારે દર્શનભાઈ કે હું સ્ટુડિયો પર આવશે ને એટલે તું સ્ક્રીનમાં ચાલુ કર.
હા હું સ્ક્રીન ઉપર ચાલુ જ કરી દેવાનું
નેકડ હેડ, નેકડ હેડ, નેકડ હેડ, નેકડ.
હું સ્ક્રીનમાં જ ચાલુ કરી
અને સાંભળો, પેલું એડિટ કરી દેજો. હે, નેકડ હેડ, નેકડ હેડ, નેકડ હેડ.
નેકર હેડ, નેકર હેડ,
આ તો ઉપર આવશે ને, ઉપર તો આઈને ગાય બની જશે.
નેકર હેડ.
દર્શન પેલું કરી એવી દયા આવી જાય ને કે હારું હેડ કરીએ,
એ શું ટેટુ માટે?
જબ્બર ગાય બની જાય. પ્રિન્ટ કાઢવા આવે ને
હા.
મેં ના
એટલે ગાય થઈ જાય.
આ કરણભાઈ ખુદ.
એ નહીં વભર, તું દુકાને એટલે કેવું ગાય થઈ જાય.
બરોબર.
કોણ?
પ્રિન્ટ કાઢી અહીંયા પાવર કરી એટલે
જો સાંભળો, તમારો વિડીયો લીધો બરાબર.
આજ પાવર તો રાખે ને તું તો મજા આવશે.
હવે આનો હું જોરદાર દર્શનભાઈ મને આપી દેજો, હું જોરદાર તમને એડિટ કરી. તમે સ્ક્રીન ઉપર ચાલુ કરશો ને એટલે પબ્લિક નેકડ હેડ, નેકડ હેડ, નેકડ હેડ.
જાડા આવે ને તું એટલે એ હું ખાલી પુશ કરી દે જયલા.
એ રિપીટમાં મૂકી દેવાનું નેકર હેડ.
મન બોલાવશે દર્શન એટલે હું ખાલી વિડીયો ચાલુ કરી દે, વિડીયો જો. બરોબર, હવે તું આય.
તું તો પૈસો, તું તો પૈસો, તું તો પૈસો,
હવે તો એરડ્રોપ નહીં કરું હું ચાલુ. હવે તો એરડ્રોપ ચાલુ નહીં કરું. તારી બધી નસથી દુખતી નસો માર જોડે
તું તો પૈસો.
અને મારી જોડે છે, હું જોરદાર એડિટ કરી તમને આપું કાલે અને
મૂકી દે યાર રાગરે.
આ કાલ
સ્ટોરીમાં મૂકો ના કરે
લાય ફોન તો લાય.
ના, કાલનું શું કહેવાય, પેલું થંબનેલ મળી ગઈ.
ને કરે હેડ ને કરે.
ચાલુ કોને કર્યું? કોને કર્યું ચાલુ?
બીજા હેઠો
બસ એ ઝઘડો નહીં.
હવે કે ને કરે. જબ્બર જબ્બર ભારે નહીં, જબ્બર ભારે નહીં પડવાનું.
તાર નીકળવાનું નહીં, ઘરેથી ફોન આવ્યો. તાર નીકળવાનું નહીં.
કરું ભાઈ ફોન કરું.
જવાય, આડસ આવે.
આળસ.
ઓમાં હજુ ભાઈ હું 8 વાગે નીકળે ને તો હું 9 વાગે પહોંચે, 8:30 નીકળે ને તો 9 વાગે પહોંચે, કેમ કે વચ્ચે ટ્રાફિક એટલું નડે.
ટ્રાફિક ના હિસાબે.
અચ્છા, તારામથી 10 વાગે જ નીકળ ને તો 10:30 પહોંચી જઈશ.
લોજિક લોજિક વાળી વાત.
મેં અને દર્શનભાઈએ રમીની એટલી એડ કરી ને, અને દર્શનભાઈ પાછળ
ના ના, એ બહુ મોડું થઈ ગયું.
રવિવારો કંટાળી ગયો બસ કે હવે.
ના, દર્શનભાઈ દીદી પાછળ કે આ શું દર વખત ફૂલવડી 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 ફૂલવડી,
એક ના એક કોન્ટેન્ટ લાવો છો કે તમે કોઈક નવું લાવો. હવે
ના, પેલા રવિવારે બી આપવાનું જ બંધ કરી દીધું કે આવો તો નહીં આપી આ લોકોને હેડ.
પાછળથી આવે એ ફૂલવડી શું કરે?
મારા લીધે બંધ કરી દીધું લાગે. કા છોકરો આવે છે ને લોચા પડે લાગે.
રમીની અત્યાર સુધી કેટલી એડ કરી હશે ખુશી?
ઘણી
ઘણી બધી કરી નહીં?
10-12 કરી.
ના, દર મહિને બે, એક બે તો દર મહિને હોય
વધારે.
ના હોય.
જ એની.
દર મહિનાની આપણે બે કરતા હતા.
રમીની દર મહિને બે એડ હોય.
તમારી જોડે મેં પાંચ એક કરી, હર્ષિલભાઈ જોડે. હર્ષિલભાઈ તો ડાયરેક્ટ રમીની એડમાં એટલું કમાઈ ગયા ને કે ડાયરેક્ટ જતા જ રહ્યા કુદીન બહાર.
હા, ડાયરેક્ટ અમેરિકા જ પહોંચી ગયા.
પેલા એક વાર એડ કરવા બહાર આયા, પછી કે નહીં મેરા, પછી અંદર જઈને બેસી ગયા ખુરશીમાં કે ડાયલોગ નહીં પાવતો. પછી અમે શૂટ કરી નાખી.
જૂના દિવસો તો
જૂના દિવસો જૂના દિવસ હતા નહીં પણ.
ટેટુ હતા તારા પાસ, ટેટુ હતા તારા.
ચાલુ હું કરું.
કઈ નહીં.
હા ભાઈ, ટેટુ એ બનાવો છો,
એ કહી દીધું એમ.
શું વાત છે, એવું છે એમ?
આપણું સ્ટુડન્ટ છે. નહીં, વ્લોગ
મારે બનાવવાનું છે આ ટેટુ.
ઓડિયન્સને કહું છું. હું તને નહીં શીખવાડતો તો સ્ટુડન્ટ ના કહેવાય?
મારે બી ટેટુ,
હા, સ્ટુડન્ટ હશે.
તો એમ કે તારી ઇજ્જત જતી રહ્યો તો હું કાલથી શીખવાડવા બંધ કરી દે.
એ જબરદસ્તી કા સર, જબરદસ્તી કા સર.
મારે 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 બૈડો ચિતરાવાનો છે આખો.
બૈરો ચિત્રાનું તો બૈરું ચિત્રાવાનું
આખો ચિત્ર
ના, બૈડા ઉપર બૈડું જ ચિતરાવાનું છે.
પોર્ટ્રેટ બનાવી પાછળ બેઠા.
પોર્ટ્રેટ બને આખો ખુશીનો. શું કે તો
કઈ કઈને બૈરા ઉપર
બૈરું
ત્યાં જ તું હમાઈશ હાથમાં તો કેવું નાનું પેલું ઢીંગલી દોરી હોય ને એવું લાગે.
બસ આ દુકાન છે, થોડી વારમાં નીકળું ઘરે.
હું ઢીંગલી નહીં.
ના, પેલી નાની ઢીંગલી નથી આવતી પેલી, ખબર
ના નીકળું.
એ વિજયભાઈ નો માલ સામાન છે.
પેલું
એ હા, કેટલાનું આપેલું?
પેલું ઢીંગલી વાળું ટેટુ હતું ખબર હે?
મૂકી દે નીચે, એનો સામાન
એવું લાગે પછી.
ચમ તે યાર અહીંયા રાખે છે?
ઢીંગલી વાળું ટેટુ યાદ આવ્યું અમને કે હું અહીંયા કરાવું ઢીંગલી જેવું લાગે, ઢીંગલી યાદ
ગમે ત્યારે ગરમી ચડી જાય.
પેલો
આવી.
તે તો કેવું નાનું, હા, નાનું ઢીંગલી જેવું ટેટુ લાગે ભાઈ.
દીપલાનું, દીપલાનું એ તો મસ્ત કવર અપ થઈ ગયું.
થઈ ગયું.
આવું
એટલે ભાઈ મારે બે ત્રણ ટેટુ કવર અપ કરવાના ટાઈમ લઈને.
કયા કરવાના?
આ સાઈડના હાથના જ.
ફોટા પાડી મને મોકલી તો મસ્ત ડિઝાઇન.
અલા, આ ફોટા ક્યાં પડો, તું રૂબરૂ જોઈ લે ને સામે શું તો.
અરે ડિઝાઇન બનાવવા માટે યાર.
ડિઝાઇન બનાવવા
ડિઝાઇન તો બનાવી પડશે મારે.
હવે મારે બોલવું પડશે નેગડ નેગડ.
કઈ નહીં, ફોટા બતાવી દઉં તને, ફોટા બસ મોકલી દઉં આવડે.
ઓકે, કેવી બનાવી ડિઝાઇન?
કઈ નહીં, તને કહું તારી રીતે
મારી રીતે બનાવો.
હવે એ તો ભાઈ એ તો સરપ્રાઈઝ રાખો.
બનાવ. હા, એ સરપ્રાઈઝ રાખીશ. અડધો કલાક આમ કે આમ એમ બી જો સિટીમાં જઈશ તો ટ્રાફિક નડશે તને, એના કરતા.
હા, વેળી લઈને ઊભી છે મમ્મી.
મમ્મી કે બૈરું?
મમ્મી બૈરું થોડી મારે યાર.
કેમ બૈરું આવે તો હમણાં બૈરાનો ફોન હતો ને?
બૈરાનો ફોન હતો પણ મમ્મી વાત કરી.
હા હા,
બૈરું ના મારા માં. પછી મારે ઘેરે જવાનું ને એકચ્યુઅલીમાં
બૈરાની બીક,
બરાબર.
તકલીફ.
બૈરાની બીક છે મોટી જબરી કે નહીં
એક તો રાખવી જ પડે લે બૈરાવાની યાર.
શક્તિ છે લે.
રાખે જ શક્તિ નહીં તારામાં.
હા, સહી પકડ,
શંકર ભગવાને પગમાં આવી ગયા હતા, આપણે તો માણસ છીએ ભાઈ.
સાચી વાત છે.
બૈરું નકર હાંજે ધોકો લે તને એટલે.
મારા વાત સાચી, માર બહુ માર.
સાચી ને વાત મારે ને તો ભાઈ.
બેટા બેટા કરવું પડે. બસ બેટા નીકળ્યો, આવું જ છું આવું જ છું ભાઈ, ભલે ને કલાક પછી પહોંચે બેટો.
પણ હવે આ બ્લોગ માહી જોહે ને પાકું કે ના આ મારથી બીવે છે ખરી.
હા, એટલે આજે આવતીકાલે તું ગયેલો જ છે.
હવે
ભૂલચૂક માફ કરી દેજો.
ના, સ્પેશિયલ મારે માહીને ફોન કરીને કેવું પડશે કે તું વ્લોગ જો આજનો.
હમણાં હું ફોન કરું ખમ.
કે એમાં બે રહ્યા હતા તમે એમ કે બે તમે બે
હા, એટલે એ
આ પાર્લર આ બધું લેતા નહીં, બ્લર કરી દેજો ભાઈ. આ પપ્પી કરવા આવતી ને એવું લાગે.
માહી વધારે મારશે તો
તું સોફ્ટ થઈ ગયું ને અચાનક કે આ શું આવ્યું કે?
હા, ઝૂમ કરી રાખજો, એ ના લેતા, થોડું લેતા નહીં. પબ્લિક ને લાગે આ બધા શું કરીએ લેડીઝ પાર્લરમાં. આ તો સમજે એનું તો કોમ છે, પણ આપણે શું કરીએ?
તમારે તો અમારે એ રીતે જ કરવું પડે.
ઈ જ કહું છું ને તને કે તું અહીંયા કરે શું?
એ જેના વાર હારા કાપે ભાઈ.
ઓહો,
આપણને આટલા જેન્ટ્સ બેઠા છે એટલે આપણને અનકમ્ફર્ટેબલ ફીલ નહીં થતું લેડીઝ પાર્લરમાં.
હા,
હમણાં બધા લેડીઝ બેઠો ને આપણે એકલા જેન્ટ્સ બેઠો ને તો આપણને કેવું ફીલ થાય?
તો ના બે
અરે આપણે બોલીએ જ નહીં કશું.
બોલી જ નાખ.
હા,
હા, બરોબર, રાઈટ.
મેં છે ને.
તો હા,
એ વાતો કરીને એમાં આપણે
હા મેડમ, ઓકે ઓકે.
એવું જ કરાય, બીજું કોઈ ના થાય.
હવે તું નેકરવાનું શું લઈશ?
કાઢવો જ તમારે મને
તું ક્યાંનો કે
જોર આવે માની શકો, ટ્રાફિકમાં એટલો કંટાળો આવે ને ભાઈ, એમ તો ડિવાઈડર ઉપર ચડાવીને જવા દઉં, પછી બીક લાગે પડે તો તકલીફ તો પડે.
હવે ભાઈ મહાદેવ.
હેપી બર્થડે કોની હેપી બર્થડે? તમારી હેપી બર્થડે. ચોકલેટ લાવો.
મારે એ ફાઇનલી હું જઉં છું.
Yes, bye.
happy birthday chocolate લાવો.
તમારી બર્થડે છે, તમારે ચોકલેટ ખવડાવવાની હોય.
મારી થોડી બર્થડે છે.
તમે ચોકલેટ લેતો આવો, હું કેક લેતો આવું. એટલે આ ખુલતું ચમ નહીં?
આ સાઈડ ચલ ભાઈ, મળીએ મહાદેવ.
મહાદેવ.
હા, અત્યારે નિશિવ બહુ જ રોવે છે, મારે એના જવું પડશે લેવા માટે. આ છે મારો ફ્રેન્ડ કરણ. હાય.
હેલો.
આમની પણ યુટ્યુબ ચેનલ ટૂંક સમયમાં ચાલુ કરવાના છે.
અત્યારે ઇન્સ્ટાગ્રામ ચેનલ છે જ આપણી, અમદાવાદી કરણ કરીને.
યસ, સો કઈ નહીં, ચલો ફટાફટ નિશિવને લઈ આવીએ.
હમ.
ગાઈઝ, અત્યારે નિશિવને લઈ લીધો છે અમે. હાય સચિત, ભવ્ય, તમે લોકો બી આવી રહ્યા હતા?
હાય. ના ભાઈ ના, હું નહીં આવતા, આ ટાબરિયો આવે છે.
હા ભાઈ, આવે છે મારી જોડે. તારા આવો ચલ ના તું બી.
ના ભાઈ, હું અત્યારે ફ્રી નહીં.
દૂધ લેવા જાય.
હું દૂધ લેવા જાઉં છું. હું તમને એક્ટિવા લઈને આવું ત્યારે ફોન કરી તમે હું બોલાવું. બરાબર, એડ્રેસ આલ દઉં.
ઓકે, કઈ નહીં. હા, તો તું આવીને ફોન કરો. કે ક્યાં આવ્યા નિશુ?
ઓકે.
આપણે મમ્મા જોડે આવ્યો?
ક્યાં શું?
નિશુ, ખુશી ક્યાં?
મમ્મા ક્યાં ગઈ? શું કરાવે છે મમ્મા? હેરકટ કરાવે છે. તો ગાઈસ, અત્યારે અમે લોકો આયા છીએ મેકડીમાં બર્ગર લેવા માટે. નિશુ બાબુને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી હતી, તો પાછળ એક દીદી બેઠા હતા, તો એમની જોડેથી ફ્રેન્ચ ફ્રાઈઝ લઈ આવ્યો. એને સજીત કોના કનક સ્ટ્રો નહીં ભાઈ, સ્ટ્રો બોલી લે.
તો કેમ અડધું અડધું કામ કરે છે.
હા,
હેલો. તો નિશુ અત્યારે આવી ગયો છે મમ્મા જોડે.
નિશુ.
યે, ફ્રેન્ચ ફ્રાઈઝ જોઈએ? થઈ ગયું બેટા? લે બાબુ.
આજ તો બે વાર બર્ગર જ ખાધા. હમણાં ઉપર ગયો ત્યારે બર્ગર ખાધું, અત્યારે બી બર્ગર.
ફરી બર્ગરનું નામ ના લો ને 15 દિવસ સુધી એટલે.
અરે હવે તો ઈચ્છા જ ના થાય કંઈ ખાવાની. શું કે મસ્ત મજાના વાળ થઈ ગયા છે.
ક્યાં ગયો?
મહેનત તો મજરે આવી 3.5 કલાકની.
હજુ તો કાલ કટિંગ બી કરાવવાનું છે. કાલ કટિંગ પણ કરાવવાના છે.
કેમ પાછા હવે કટિંગ કેમ? પતિ તો ગયું જે કરવાનું હતું, હવે શું?
ના, હેર કટિંગ કરાવવાના છે, હેર કલર બી કરાવવાનો છે.
તે કાલ બરાબર. કઈ નહીં, કાલે હું મને ટાઈમ મળશે તો
તમે નહીં કરાવવા દો?
ઓન કરી દીધો.
કરાવીશ.
હું એકલી આવી જઈશ ચાલતી.
ચાલતી ચાલતી આવીશ.
હા, ઉડીને આવી જઈશ.
એટલે તે બાધા લીધી એમ વાળ કપાવવાની.
બહુ ખરાબ થઈ ગયા છે, પ્લીઝ.
કેટલા કરવાના? મેં બોલા થા ને ઇસકો ટકલા કરાને કા હે, તો મને
આ ટકલા નહીં કરે.
હા, પેલા ક્યાં બિચારા હેરાન કરીને ઊંઘ આવી છે. આવી ગયા, આવે જ છે ને. તો એમને હું છે ને અત્યારે વિડીયોઝ શેર કરી રહી છું. તમારા લોકોને ઇન્સ્ટાગ્રામના પેજ, સોરી, જોવા હોય તો મારા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર તમને જોવા મળી જશે. ઇન્સ્ટાગ્રામનું પેજ છે ખુશી પ્રજાપતિ 04, તો જલ્દીથી જલ્દી જઈને ફોલો કરી દેજો. નિકેશને તો બધા ફોલો કરો જ છો.
હમ
મારા દીકાને બી ફોલો કરી દેજો. મારા દીકાનું બી પેજ છે. નિશુ, નિશુ, હાય કર દે બચ્ચા. હાય નિશુ, હાય કર દે. હાય, શું બ્લોગ ચાલુ છે. હાય કર દે, હાય કર દે.
હાય.
હાય. હવે એને જોઈએ છે ને મારે.
હેન્ડ્સ ફ્રી છે ને એટલે.
ના, બટન રમે છે.
હા હા,
હું તો એવા કપડાં પહેરતી નહીં.
કઈ નહીં, પતી ગયું હોય તો આપણે ચલો,
ચલો, bye, thank you.
bye Bye.
Bye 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 કરો છો, તારે અહીંયા રહેવાનું છે?
તો ફાઇનલી અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. હા, આવી જા, આવી જા બેટા, તું બી આવી જા.
યસ, નિશુ રહી જાય છે.
અરે હા, આવી જા. <laughs> શું
એને એમ કે આ લોકો શું વાતો કરે છે. તો મારા હેર ટ્રીટમેન્ટ થઈ ગઈ છે. આવતીકાલે મારે હેર કટિંગ કરાવવાનું છે, હે ને?
સારા લાગે છે ને? યસ.
આવતીકાલે મારે હેર કટિંગ, મતલબ નોર્મલ કટ કરાવવાના છે, હેર કલર કરાવવાનો છે, તો એના માટે હું જવાની છું. અને આજે મેં વ્લોગ તો કન્ટિન્યુ કર્યો હતો, બટ એમાં એવું થયું કે છે ને થોડો થોડો ટાઈમમાં આગળ પાછળ થઈ ગયું, તો સેમ સેમ આવી રહ્યું હતું, એટલે પછી મેં વ્લોગ કન્ટિન્યુ ના કર્યો, because પછી મારો વ્લોગમાં તમે બધું જોઈ લો ને પછી નિકેશના વ્લોગમાં વ્યૂઝ ને એવું બધું પણ ઓછું આવે.
હમ હીરો
બેટા, એ બધી વસ્તુ ના લેવાય. મારો દીકરો આવી નો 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 બેટા, વાઈફાઈ બંધ થઈ જાય બચ્ચા, બંધ થઈ જાય બહુ.
બેટા, વાઈફાઈ બંધ થઈ જશે મારી દીકો.
જો પપ્પા બોલાવે છે, કુકુ આવ્યું એમ કે છે.
હાય કહી દે, હાય કહી દે,
હાય કર દે, હાય કરી દે. સો બસ અમે લોકો ઘરે આવી ગયા, ફ્રેશ થઈ ગયા. મેં તો કપડાં વપડા પહેલાં ચેન્જ કરી લીધા. અને નિશુ ક્યારનો રમે છે, હજુ કન્ટિન્યુ એનું રમવાનું ચાલુ જ છે.
લાગતું નથી હજી સુવે એવું.
સાડા અગિયાર થયા છે અને મને કોઈકે એવી કમેન્ટ કરી હતી કે ના સૂતો હોય તો જાયફળ પીવડાવો, તો અમે એ પણ ટ્રાય કર્યું છે.
બધું જ ટ્રાય કર્યું છે.
બટ એનું
જે પણ મોટા વડીલો કહે છે કે ભાઈ ના સૂતું હોય તો આ કરો, ફલાણું ઢેકણું, બધું જ.
બટ તો પણ એ સૂતો નથી.
એનો જે ટાઈમ હોય ત્યારે સુવે.
એની ઈચ્છા પડે ને ત્યારે. જાયફળ પણ પીવડાવ્યું હતું તો પણ નતો સૂતો.
સો કંઈ નહીં.
તો મારા હેર તમને લોકોને કેવા લાગે છે કમેન્ટ કરજો.
ઓકે, કરી દેજો કમેન્ટ, ભૂલતા નહીં.
સો બસ આજે બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.